હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, આપણે મહેશ રાતડિયા, મારો ખાસ એવો મિત્ર, એના ઘરે આજે છે ને દાળનો પ્રોગ્રામ રાખેલો. અને અમારા જે મહેશ રાતડિયાના જે ખાસ એવા ફ્રેન્ડો અમદાવાદ ને પાટણ ને આ બધા જેવા હતા ને, આજે બધા ફ્રેન્ડો આવે છે અને આપણે દાળનો પ્રોગ્રામ રાખેલો. તો આપણે અહીંયા જઈને બધા ફ્રેન્ડોને આજે તમને મળાવી દઉં કે મારા કેવા બધા જે મારા ખાસ મિત્રો છે ને એ બધા મિત્રોને આજે તમને મળાવી દઉં. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો આપણે હવે ઘરેથી જ નીકળીએ જો. તો મિત્રો, જો આપણે છે ને ભાઈબંધોની ગાડીઓ બધી અહીંયા પાર્કિંગમાં પડી. જો, એકથી એક નંબર વન ગાડીઓ છે જો. હા હા, જો આ બધી જો, આ બ્લેક સ્કોર્પિયો, આ બધી ભાઈબંધોની ગાડીઓ. આપણા જે ભાઈબંધો મહેશના ઘરે આવી જાય ને એ બધા ભાઈબંધો જે અમદાવાદથી પાટણથી આવેલા છે ને, આ બધા એમની આ ગાડીઓ છે જો અહીંયા રાખેલી. પૂજા અંદર કરાવ. તો મિત્રો જો, આપણે દાળના જે પ્રોગ્રામની પ્રોસેસ ચાલુ કરી દીધી આપણે અહીંયા કારીગર. હા હા, નહીં નહીં, હા વાંધો ના ના એમને નહીં. આ જો આપણું બધું સામાન રાખેલું છે ઢારિયાની અંદર અને મહેશનું કરે યાર. આ હા મેં ને આ દેખાય મહેશનું કરે જો. અને ભાઈબંધો બધા આ બાજુ અલગ બેઠા છે. તો હમણાં આગળ આપણે ભાઈબંધને બધાને બતાવી દઉં તમને. આગળ બધા ભાઈબંધો આવેલા છે. આપણે દાળની પ્રોસેસ ચાલુ થઈ ગઈ. બાજરાના રોટલા છે અને ચણાની દાળ. જો અહીંયા પ્રોસેસ ચાલુ થઈ ગઈ રોટલાની એવી, અને અહીંયા દાળ બની જો. તો જો ભાઈબંધો બધા આવી ગયા છે ને થોડા ભાઈબંધો હજુ બાકી છે. જો અહીંયા તાપણું કરેલું છે. એમાં શું જો મિત્રો, આપણે છે ને હવે કાઉન્ટર રેડી થાય છે એકદમ. જો એ બધું રાખી દીધું છે. આપણી દાળ આવી ગઈ, ગોળ આવી ગયું, આ બધું આવી ગયું. અમારા માણસો બધા જો. હરી કાકા, એ હરીભાઈ, જય ઠાકર, જય ઠાકર.
મોજમાં ડાયા ભાઈ.
જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય ઠાકર.
જય ઠાકર, જય દ્વારકાધીશ.
જો
દયા અમે કઈ નથી વર્ષા કૂટવા આયા.
તમે હા તું યાર આપણે
એ બીજા એક જણ ઓલું બે આ બેણી ભેગું કરીને લાવી દો ને ખરા.
જો અહીંયા બધા ફ્રેન્ડો બધા અહીંયા બેઠા એને આપણે હવે કાઉન્ટર રેડી કરી દીધું છે. જો બાજરાના રોટલા છે, દાળ છે,
પેલી નાની બહેણી એક લેતા પછી
આમાં ભરતો
આ મહેશ કાકો મસ્ત ની આયા.
જો હા
બીજો
જો રોટલા આવે છે. હવે આપણે તૈયારી થઈ ગઈ. હા, કાઉન્ટર રેડી થઈ ગયું હવે અને મહેમાનો આપણે હવે ઉઠાડી દઈએ જમવા. હવે બેસ કોઈને જમાડી લઈએ, પછી આપણે આગળનો વિડીયો કરીએ. તો મિત્રો આપણે એને ચાલુ કરી દીધું હે, આપણો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો.
આઈ જા ટાઈગર હેડ તને તૈયાર હોય ખાઈને પછી તારો
રાહુલ.
ગાડી નહીં પોતાના જતો ગયા થોડી. ક્યાં ગઈ? ગઈ.
આઈ જાય.
લઈ જાય ડચી પાણી ભરવું જા. ડાયરી કામ આપી હોય તો શું વાંધો હે? ઘરના માણસ ઈ નહીં ભરી. હા માજી.
અલા લે બુડા, એટલે ફૂલ ભરો મહેમાન. હજુ એક ભરો. અલા હજુ એક એક લે, હજુ એક હાલો.
તો તમે ચાલો બસ લો.
વધારે ઉતારજો.
અલા નમાઈ દો શું
હા,
ના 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 તમારે છોકરા
મીટી વાળો ને.
આગેવાન છે,
એટલે પણ માથ લે કે પણ
એટલે ના જતા ના મેળાવ તમે લો સાહેબ.
જય ઠાકર.
ખાલી હું થોડો છું તમે.
તો પોણી આવ્યું.
હા, આપણે સરપંચને નહીં મૂકવાના.
ગઈ ગઈ.
હમ. હા હા, ઉતરી. જય ઠાકર. એટલે
હા, હું કમાલપુર હાલ જ આવ્યો.
બે જતો.
નહીં આવતો. તું કે એટલી કે જમીન આલું તમે અને તોય મહિને પગારે કરી આલું.
ઓલી બાજુ અંદર લઈ જાય, અંદર.
હું તો ભાઈ આવું જ નતું આપણે હતો ખરો. કોઈ નલાયક નહીં.
બસ હવે બીજા ઓલા આવી રહ્યા.
એટલે આદત તો ભૂલ બુડા નહીં નિશાળ જાતો.
જો મિત્રો,
નિહાલ કહેવાની એલા પછી નિહાલ કહેવાય.
હે હા,
સરપંચ નું વધારે લેજે બા.
હા હા,
સરપંચ નું બોલજો પા હો.
સરપંચ નું બોલજો.
સરપંચ નું કહેજે બા.
પાટણથી અમારા ઘરે એક સરપંચ એવા આવેલા હતા, મહેશભાઈ રાતડિયા હતા.
કોણ આ? આરઆઈ આરઆઈ સરપંચ
હા હા, આરા સટવાળા.
એવું એમ ને?
અગાથી એક અમારા એવા રૂપાભાઈ સરપંચ આવેલા હતા.
આ બે બે સરપંચ એમ ને?
અગાથી અમારા એક રૂપાભાઈ એવા સરપંચ આવેલા હતા, એમનું અમે તાનિયધર રાત્રે પરિવારે સ્વાગત કર્યું હતું.
સારું કે. તો મિત્રો હવે જમી લીધું છે ને જમીન તો આપણે બધા ભાઈબંધો ભેગા મળીને બેઠા છે, પણ વાતો કરે છે મસ્ત મજાની, પોતાની પોતાની વાતો મસ્ત છે ને એને તો આપણું મસ્ત મજાનું કરી દીધું એને આપણે એકદમ મસ્ત મજાનું જમી લીધું છે. અને જો ડાયરો જો અહીંયા બધું જામલ બે જગ્યાએ તાપણું કરેલું છે, કોઈ આમ બેઠા છે ખુરશી જેને મન ફાવે અહીંયા બેઠા છે અને મસ્ત મજાની મજા આવી જાય. ડારને પ્રોગ્રામ હતો તે એમાં જમવાની. હવે જમીન આપણે બેઠા. તો આ વિપુલભાઈને એને પાછળથી આવેલા હતા, એમને થોડોક ટાઈમ લાગ્યો, કેમ કે બધા જે ભાઈબંધો આવેલા હતા ને એ જમી લીધું, એમને થોડોક દૂર હતા ને એટલે એમને થોડોક ટાઈમ લાગ્યો. હવે એ જમવા બેઠા છે. પાછળથી આવેલા હતા ને એમને આપણે એને જમવા બેસાડી દીધા છે. વિપુલ.